વરાછામાં આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ગોપાલ ઇટાલિયાનો જે વિડીયો વાયરલ થયો હતો તે મામલે પ્રદેશ અધ્યક્ષ ગોપાલ ઇટાલિયાની સામે જે કેસ દાખલ કરાયો છે તેના વિરોધમાં આમ આદમી પાર્ટી દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરાયું છે. પાટીદારોના ગઢમાં થયેલી તિરંગા યાત્રામાં ખૂબ જ ઓછા લોકો સમર્થનમાં આવતા ચર્ચાનો વિષય બન્યો છે.
આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ગોપાલ ઇટાલિયાના સમર્થનમાં રેલીનું આયોજન કરાયું હતું. તિરંગા યાત્રા તેના નિર્ધારિત સમય કરતા દોઢ કલાક બાદ શરૂ થઈ હતી. આશ્ચર્યજનક રીતે આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષના સમર્થનમાં જાહેર કરેલા સ્થળ ઉપર માત્ર ત્રીસથી ચાળીસ કાર્યકર્તા એકત્રિત થયા હતા. શહેર સંગઠન દ્વારા તમામ કાર્યકર્તાઓને તિરંગા યાત્રામાં જોડાવા માટેનું સૂચન કરાયો હોવા છતાં પણ કોઈ ફરક જો પણ ન હતું. માત્ર કોર્પોરેટરો અને તેમના એક બે સમર્થકો દેખાયા હતા. આમ આદમી પાર્ટીના પ્રદેશ મહામંત્રી મનોજ સોરઠિયાએ જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રદેશ અધ્યક્ષ ગોપાલ ઇટાલિયા ઉપર ખોટા કેસ કર્યા છે, જેથી તિરંગા યાત્રાનું આયોજન કરાયું છે. આજે કામકાજનો દિવસ હોવાને કારણે લોકો ખૂબ ઓછી સંખ્યામાં જોડાયા છે. તાત્કાલિક તિરંગા યાત્રાનું આયોજન કર્યું હોવાથી કાર્યકર્તાઓની સંખ્યા પણ ઓછી દેખાય છે.
આજે અમે ગોપાલ ઇટાલિયાના સમર્થનની અંદર તિરંગા યાત્રા યોજી રહ્યા છીએ. શા માટે ગોપાલ ઇટાલિયાને સમર્થન? ગોપાલ ઇટાલિયા એક એવા પરિવારમાંથી આવે છે, એક સામાન્ય ગરીબ પરિવારમાંથી આવે છે, જેની ગુજરાતના ભવિષ્ય માટે સારા એવા વિચારોથી ગુજરાતના યુવાનોને ફાયદો થાય, ગુજરાતના ગરીબ જનતાને ફાયદો થાય અને કંઈક ગુજરાતની અંદર સારું કરી શકાય એ ભાવનાથી સતત જાગૃતિનું કામ કર્યું છે, જેના પ્રતાપે આજ સુધી ગુજરાતની અંદર કોઈ એવા લીડરને એટલું જન સમર્થન મળ્યું નહોતું જેટલું ગોપાલ ઇટાલિયાને મળી રહ્યું છે. આજે ગુજરાતની સાડા છ કરોડ જનતા ગોપાલ ઇટાલિયાને ચાહવા મળી છે. એ ભાજપવાળાને ખબર પડી ગઈ છે આપણે જમીન નીચે રેલો આવી ગયો છે, આપણી જમીન પગ નીચેથી ખસકી રહી છે. તો એના સંદર્ભે ભાજપવાળા દિવસે ને દિવસે ગોપાલ ઇટાલિયાને બદનામ કરવાની કોશિશ એન can પ્રકારે કરી રહ્યા છે. પણ ગોપાલ ઇટાલિયા એક નીડર, થાકવાવાળો વ્યક્તિ નથી, એક નીડર વ્યક્તિ છે. એ હંમેશા લોકોના અવાજ બનીને રહે છે. આજે ગોપાલ ઇટાલિયાને વધુમાં વધુ જુસ્સો થાય, વધુમાં વધુ આક્રમકતા સાથે આ ભ્રષ્ટ ભાજપ સામે લડે, તો એનો જુસ્સો વધારવા માટે અમે આજે તિરંગા યાત્રા યોજી રહ્યા છીએ.
તિરંગા યાત્રાની શરૂઆત થવાનો સમય થઈ ગયો હોવા છતાં પણ કાર્યકર્તા હાજર ન રહેતા આપના હોદ્દેદારોની સ્થિતિ દયનીય થઈ ગઈ હતી. સ્થળ ઉપર લોકોના દેખાતા હોદ્દેદારો એકબીજાના વિસ્તારના કાર્યકર્તાને ફોન કરી કરીને બોલાવી રહ્યા હતા અને ઉગ્રતાથી વાતો કરતા હતા. ઘણા સંગઠનના લોકો એકબીજા સાથે ફોન ઉપર વાત કરતા જાણે એકબીજા ઉપર દોષનો ટોપલો ચાલતા હોય તેવો માહોલ જોવા મળ્યો હતો.